Cricket, soul of India. ભારતની આ એક એવી રમત કે જેની પોપ્યુલારિટી વિશ્વવિખ્યાત છે. આજે આપણે મળવા જઈ રહ્યા છીએ જૂનાગઢના એવા જ એક યંગ cricketer પાર્થ ભૂતને. Welcome to Aapdu Junagadh.
Hello ma'am.
અમને જણાવો કે જૂનાગઢની ગલીઓથી શરૂઆત કરીને આજે તમે સૌરાષ્ટ્ર લેવલ સુધી રમી રહ્યા છો, તો તમારી આખી આ જર્નીને તમે કઈ રીતે જુઓ છો?
મારા કરિયરની શરૂઆત આફ્ટર બે હજાર અગિયાર પછી થઈ છે ને મેં ગલી ક્રિકેટથી જ ચાલુ કર્યું હતું, જેમ કે બધા લોકો કરતા હોય એ રીતે. પછી એઝ એ પ્રોફેશનલ પછી હું અંડર સિક્સટીનને જે ડિસ્ટ્રિક્ટ લેવલ રમ્યો ત્યારથી મેં પ્રોફેશનલ ચાલુ કર્યું એઝ એ ક્રિકેટ રમવાનું.
કોઈ પણ એથ્લીટ્સની વાત કરીએ કે પછી બિઝનેસમેનની વાત કરીએ, એમના કરિયરમાં એક પોઈન્ટ એવો આવતો જ હોય છે કે જ્યારે એમનું ડ્રીમ, જે સપનું આપણે કહીએ છીએ, એ પેશન બની જતું હોઈએ છે. તો આપના મતે ક્રિકેટ શું છે? ઇન શોર્ટ એમ પૂછી શકાય કે what does cricket means to you?
Cricket મારા માટે કહી શકાય તો એક ડ્રીમ છે, કારણ કે મેં જ્યારે વિચાર્યું હતું કે આ આ ક્રિકેટમાં આગળ વધવું છે તો એ માટેનું વધારેમાં વધારે ફોકસ એ હતું કે હું પહેલાં તો અંડર સિક્સટીન અંડર નાઇન્ટીનમાં સૌરાષ્ટ્ર તરફથી સિલેક્ટ થાવ. પહેલાં એવું માઇન્ડ હતું કે રણજી ટ્રોફી લેવલનું એટલું બધું મેં વિચાર્યું નહોતું. પછી આગળ જતાં એમાં સારું પરફોર્મન્સ કરતો ગયો, એમાં આગળ વધતો ગયો, તો હું રણજી ટ્રોફી રમ્યો એ મારી માટે એક પ્રાઉડ મોમેન્ટ છે. ને જુનાગઢમાંથી જે નાના સ્ટેટ છે, કારણ કે નાના સિટી કહેવાય આપણે, કે અહીંથી એટલા બધા ક્રિકેટરો આગળ નથી વધ્યા, એટલું બધું ડેવલપમેન્ટ પહેલાં હતું નહીં. હવે અત્યારે તમે જુઓ તો અત્યારે ઘણા બધા કેમ્પ છે, ઘણા બધા પ્લેયર છે જે હાર્ડવર્ક કરીને સૌરાષ્ટ્ર તરફથી રિપ્રેઝેન્ટ કરે છે. ને એમાંનો એક હું છું, તો હું સારું એવું વિચારું છું કે આના પછીના જે જનરેશન છે એ પણ આગળ વધે ને સૌરાષ્ટ્ર તરફથી રણજી ટ્રોફી રમે.
જનરલી આપણે એવું જોતા હોઈએ છીએ કે જ્યારે એકેડેમિક્સથી સિવાય કોઈ વસ્તુ તરફ આપણે આગળ વધીએ છીએ ત્યારે ફેમિલી અને પેરેન્ટ્સનો સપોર્ટ છે એ બહુ ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરતો હોય છે. ત્યારે તમારી જર્નીમાં ફેમિલીનો સપોર્ટ કેવો રહ્યો છે?
આપણે જોવા જઈએ તો ક્રિકેટની જર્નીમાં ફેમિલીનો સપોર્ટ જો હોય તો આગળ વધવું થોડુંક ઇઝી રહે છે, કારણ કે આ એક એવું કરિયર છે કે તમે એક વર્ષમાં બધું આગળ વધી શકો નહીં, તમારે માટે લોંગ પીરિયડ જરૂરી છે. એટલે લોંગ પીરિયડ માટે તમારા ફેમિલી, તમારા ફ્રેન્ડ, જો ક્લોઝ ફ્રેન્ડ છે એ તમને સપોર્ટ કરે તો તમને મોટિવેશન રહે છે. કારણ કે હું મારી જ વાત કરું તો હું પહેલાં ત્રણ વર્ષ ચાર વર્ષ સિલેક્ટ નહોતો થયો સૌરાષ્ટ્ર તરફથી, ઓનલી ડિસ્ટ્રિક્ટ જ રમતો. ડિસ્ટ્રિક્ટમાં સારું પરફોર્મન્સ કરવા છતાં પણ આગળ સિલેક્ટ નહોતો થયો. એનું રીઝન એવું હતું કે સૌરાષ્ટ્રની ટીમમાં જગ્યા ના હોય ને એ ટીમમાં હું આવી ના શકું. તો ત્યારે એવું થાય કે આપણે આપણી જાતને ડાઉટ ઓલું થાય કે આપણે આટલું સારું કરવા છતાં સિલેક્ટ નથી થતા. ત્યારે ફેમિલીનો સપોર્ટ જો મળે તો જ તમે આગળ વધી શકીએ. અને મારા ફેમિલીની વાત કરું તો મારા ફેમિલીમાં મારા ફાધરે મધરે બહુ વધારે સપોર્ટ કર્યો છે, મારા સિસ્ટરે, કારણ કે આ આ કરિયરમાં એવું થાય કે તમારે સ્ટડીને પણ થોડુંક તમારે બેક ઓલું રાખવું પડે, કારણ કે સ્ટડી એટલું બધું તમે કરીને ક્રિકેટ પાછળ જઈ શકો એટલું બધું પોસિબલ હોતું નથી. ટાઈમ ટાઈમ પીરિયડ ક્રિકેટને વધારે આપવો પડે સ્ટડી કરતાં. એટલે એ બધું જોવા છતાં મારા ફેમિલીએ સારો સપોર્ટ કર્યો તો મને આ કાટકાના.
એટલે એમ કહી શકાય કે it requires an extra dedication. કોઈ પણ એથ્લીટ તરીકે કરિયર બનાવવા માટે ડેડિકેશન છે એ થોડુંક વધારે રિક્વાયર્ડ હોતું હોય છે, રાઈટ?
હા, ડેડિકેશન વધારે જોઈએ, હાર્ડવર્ક વધારે જોઈએ, કારણ કે નાના સિટીનામાંથી તમારે સૌરાષ્ટ્રમાં સિલેક્ટ થવું એ ડિફિકલ્ટ છે. તમારે બધામાંથી બેસ્ટ કરવું પડે, તમારે ડિસ્ટ્રિક્ટની ટુર્નામેન્ટમાં સારું પરફોર્મન્સ કરવું પડે તો જ તમે સૌરાષ્ટ્રના કેમ્પમાં અથવા ટીમમાં પાર્ટ બની શકો.
એનો પાર્ટ બની શકો છો. વર્ષ બે હજાર ઓગણીસમાં રણજી ટ્રોફીની વાત હોય કે પછી વાત હોય વર્ષ બે હજાર એકવીસમાં વિજય હજારે ટ્રોફીના સૌરાષ્ટ્ર એ લિસ્ટમાં સામેલ થવાની, કે પછી વાત કરીએ રિસન્ટ તમારા જૂન બે હજાર પચીસના વિનિંગ મોમેન્ટની, તમે આખી આ જર્નીના ગ્રાફને કઈ રીતે જુઓ છો?
બે હજાર ઓગણીસમાં હું પહેલી વાર જ્યારે રણજી ટ્રોફીમાં સિલેક્ટ થયો ત્યારે હું બે હજાર અઢારમાં ટ્વેન્ટી થ્રીમાંથી હાઈએસ્ટ વિકેટ ટેકર ઓલ ઇન્ડિયામાંથી સિલેક્ટ થઈને પછી રણજી ટ્રોફીમાં સિલેક્ટ થયો, તો એ મારા માટે બહુ મોટી વાત હતી અને જુનાગઢ માટે પણ મોટી વાત હતી કે કોઈ પણ રણજી ટ્રોફીમાં અત્યાર સુધી કોઈ સિલેક્ટ નહોતું. તો હું પહેલો એવો પ્લેયર હતો કે હું રણજી ટ્રોફીમાં સિલેક્ટ થયો. એ વર્ષે જ અમે પહેલી વાર સૌરાષ્ટ્ર રણજી ટ્રોફી ચેમ્પિયન થયું પહેલી વાર ઇન કરિયરમાં. તો એ માટે હું એ ટીમમાં હતો, એ માટે મને બહુ વધારે પ્રાઉડ મોમેન્ટ છે. પછી વાત કરીએ વિજય હઝારેની, તો વિજય હઝારેમાં પણ બે હજાર બાવીસ ત્રેવીસમાં આપણે ચેમ્પિયન થયા. એ એ એ ફાઇનલ પણ હું રમ્યો અને એ જ વર્ષે રણજી ટ્રોફી પણ ચેમ્પિયન થયા, એ ફાઇનલ પણ રમ્યો. તો મારા માટે વધારે પ્રાઉડ મોમેન્ટ છે અને હું આ કરિયરને વધારે લાંબુ કરી શકું એવું હું વિચારું છું.
આ જર્નીમાં ઓફકોર્સ એવો તો પોઈન્ટ આવ્યો જ હશે કે જ્યારે સેલ્ફ ડાઉટ થયું હોય કે પછી આપણા કેરિયર જે સિલેક્ટ કરેલું છે એના ઉપર કોન્ફિડન્સ ક્વેશ્ચન થયેલો હોય, તો આ જર્નીમાં આવેલા ચેલેન્જીસને તમે કઈ રીતે ડીલ કર્યા છે?
ચેલેન્જની વાત કરીએ તો આપણે ક્રિકેટમાં ઘણા બધા ચેલેન્જ આવતા જ રહીએ છીએ, કારણ કે તમે આખું વર્ષ મહેનત કરી હોય તો પણ તમને રિઝલ્ટ મળતું નથી. એટલે એ વસ્તુ તમારે બેક ઓફ the mind સાથે લઈને જ ચડવી પડે, કારણ કે તમે જો એવું વિચારો કે ભાઈ હું એક વર્ષ એટલી બધી મહેનત કરીને સક્સેસ ના મળ્યું તો તમે આગળ નથી વધી શકતા. જો તમે એ વસ્તુને હજી વધારે સ્કિલ લેવલ તમારું ડેવલપ કરીએ, ફોકસ લેવલ વધારી ને આગળ વધીએ, તો એ ચેલેન્જ આપણે આપણી આપણી સાથે લઈને કરીએ તો એ પરફોર્મન્સમાં ને એમાં આપણે વધારે બેટર કરી શકીએ છીએ.
એટલે પોતાની જે સ્કિલ છે એને આપણે પોલિશ કરી શકીએ એવું કહી શકાય.
હા, રાઈટ.
આપના કેરિયરના આ સ્ટેજ ઉપર એવું કહી શકાય કે this is just an beginning, right? તો તમારા ફ્યુચર ગોલ્સ શું છે અને તમે જૂનાગઢને કઈ લેવલ પર રિપ્રેઝેન્ટ કરવા માંગો છો એ જણાવશો?
જુનાગઢની આપણે વાત કરીએ તો મેં જ્યારે ક્રિકેટ ચાલુ કર્યું, સ્ટાર્ટ કર્યું, ત્યારે જુનાગઢમાં એટલું બધું ડેવલપમેન્ટ ક્રિકેટ માટે નહોતું. પછી ધીરે ધીરે પ્લેયર સારું કરવા માંડ્યા, આગળ સિલેક્ટ થવા માંડ્યા, એ પછી ડેવલપમેન્ટ વધી રહ્યું છે. અત્યારે પહેલાં કરતાં બહુ વધારે ડેવલપમેન્ટ છે. એનું રીઝન એ છે કે પાર્થ પાર્થ કોટેચા જે પ્રેસિડેન્ટ છે આપણા, એ એમાં ઇન્વોલ્વ સારા છે. પાર્થ ધુલેસિયા છે વાઇસ પ્રેસિડેન્ટ, એ પણ ઇન્વોલ્વ વધારે છે. એટલે એ લોકો એ ક્રિકેટને આગળ વધવા માટે ઘણી બધી મહેનત કરી રહ્યા છે. એટલે મને એવું લાગે છે કે પ્લેયર પણ એ ફેસિલિટીઝ અત્યારે કે આપણે આપણે વાત કરીએ તો આપણે એટલી બધી અત્યારે પણ એટલી બધી ફેસિલિટી નથી, પણ એ ફેસિલિટી વધીને વધે વધારે વધે એ માટે I hope કે હું એવું વિચારું છું કે એ ફેસિલિટી વધે. એ માટે અમારે વાત પણ થઈ છે કે ગ્રાઉન્ડ સારું એક બને, ટર્ફ વિકેટ બને, તો પ્લેયરને વધારે વધારે પ્રેક્ટિસ કરવા માટેની ફેસિલિટી મળે.
તમે વાત કરી કે જે પર્સ્યુઇંગ ક્રિકેટર્સ છે એને આટલું બધું એન્કરેજમેન્ટ મળી રહ્યું છે, તો for the people who want to pursue as a cricketers, તમે એમના પેરેન્ટ્સને કે કિડ્સને શું કહેવા માંગશો on behalf of Junagadh? A piece of advice from your end.
આપણે પેરેન્ટ્સની વાત કરીએ તો અત્યારના અત્યારનું ક્રિકેટ જોવા જઈએ તો પેશન્સ લેવલ બહુ ઓછું થઈ ગયું છે, કારણ કે પેરેન્ટ્સે એવું માને છે કે કોઈ પણ એનું ચાઇલ્ડ હોય એ એક વર્ષમાં રિઝલ્ટ આપી શકે, પણ ક્રિકેટ એવી વસ્તુ છે કે એમાં એક વર્ષમાં રિઝલ્ટ નથી મળતું. એટલે પેરેન્ટ્સને પણ સમજવું જોઈએ કે આ લાંબી પ્રોસેસ છે, લોંગ પ્રોસેસ છે. એ પ્રોસેસમાં તમારો ચાઇલ્ડ કેવી રીતે ડેવલપ થાય છે, કઈ રીતે આગળ વધે છે, એ તમારે એના કોચ સાથે કાં એનું કરિયર જે રીતે ચાલે છે એ એ જોઈને તમારે એનું ડિસિઝન એના કરિયરનું લેવું જોઈએ. એઝ એ પ્લેયરને પણ તમારે જોવું જોઈએ કે આગળ વધવા માટે તમારે હાર્ડવર્ક વધારે જરૂરી છે. એટલે અત્યારે અત્યારના લેવલને એવું થાય કે પ્લેયર માટે પણ પેશન્સ લેવલ ઓછું થઈ ગયું છે, કારણ કે એને એવું છે કે બે વર્ષમાં આગળ વધી જાઓ, બે વર્ષમાં બહુ બધું રમી જાઓ, સિલેક્ટ થઈ જાઓ, પણ એ લોંગ પ્રોસેસ છે. એટલે પ્લેયરને પણ હાર્ડવર્કને એની સ્કિલ ડેવલપ કરવી જોઈએ.
Sir, your journey has truly been an inspiration. તમે ખાલી પોતાના પરિવારનું જ નહીં પણ સમગ્ર જૂનાગઢનું માન વધાર્યું છે.
Thank you so much ma'am.
We wishing you all the very best for your future endeavours.
Thank you so much.
ફરી એકવાર આપણું જૂનાગઢના માધ્યમથી અમારી વચ્ચે જોડાઈને આપના વિચારો રજૂ કર્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much ma'am.